સિદ્ધપુર તાલુકાની આસપાસના ગામોના નાગરિકોના નામ કમી થઈ જતા આજુબાજુ ગામના લોકોના ટોળા ઉમટી પડ્યા હતા ને ચૂંટણી અધિકારીને મળીને વિરોધ નોંધાવીને કયા કારણે એમના નામો કમી કરવામાં આવ્યા છે તે પૂછતા એમની પાસે કોઈ જવાબ ન હતો. જ્યારે પત્રકારોને પણ મળવા નહોતા લીધા ને મામલતદાર સાહેબે 5 મિનિટમાં આવું છું કહીને ચાલ્યા ગયા હતા. સિદ્ધપુર વિધાનસભામાંથી 15થી 16 હજાર મતદાતાઓના નામ કમી કરવામાં આવ્યા છે, જેને સામે જે લોકોએ વાંધો લીધો છે એ લોકોને સંપર્કમાં આવતા એ લોકો એફિડેવિટ કરીને જણાવ્યું છે કે અમને ખબર નથી ને અમારી સહી નથી, મેં કોઈનો વાંધો લીધો નથી. તો પછી એ જણાવવાનું કે આટલી મોટી સંખ્યામાં લોકોના નામ કેવી રીતે ડિલીટ થાય એ પણ એક ચિંતાનો વિષય છે. ચૂંટણી અધિકારીને અરજીઓ મળી છે તો એમાં કોને કરી છે એમને સૌ લાવીને તેની તપાસ કરવી જરૂરી છે. આટલા હજારોના નામ નીકળી જતા હોય ને અધિકારીઓ એમ કહે કે હજુ કે હું જોવડાવું છું, તો પછી આ આટલી ઘડી શું કરતા હતા? આજે મામલતદાર કચેરીએ ટોળાઓ ઉમટી પડ્યા હતા. રિપોર્ટર છુવારા અયુબભાઈ.
આજ રોજ આ સિદ્ધપુર વિધાનસભા 19ના કથિત કમી મતદારો ભેગા થઈને આજે પ્રાંત અધિકારી સિદ્ધપુરના અને મામલતદારને રજૂઆત કરવા આવેલા. પ્રાંત અધિકારીને રૂબરૂ રજૂઆત કર્યા બાદ લેખિત આવેદનપત્ર આપી અને અમારી રજૂઆત કરી છે. તેમાં અમારા નામના નામ કમી કરવા માટે ખોટી વાંધા અરજી આપી, આધાર પુરાવા વગરની વાંધા અરજીઓ આપીને નામ કમી કરવાની કાર્યવાહી ચાલુ રહી છે. જે તેમજ વાંધાના આપનારનાઓએ ફોર્મ નંબર 7માં જણાવ્યા મુજબ વાંધા અરજી આપનારે આધાર પુરાવા રજૂ કરવા પડે. એ આધાર પુરાવા રજૂ કર્યા ન હોવા છતાં વાંધા અરજી સ્વીકારવામાં આવી છે અને અમને ભય છે કે અમારા માટે આ ખોટી ખોટી અમારા વિરુદ્ધ ખોટી કાર્યવાહી થશે અને ખોટી કાર્યવાહી કરીને અમારા નામ કમી કરવામાં આવશે તેનો ભય સતાવી રહ્યો હોય અમે રજૂઆત કરીને આજે આવેદનપત્ર આપ્યું છે. એમાં અમે તમામ સિદ્ધપુર વિધાનસભાના 19 મતદારો કથિત કમી મતદારો સાથે છીએ અને એમાં યોગ્ય કાર્ય કરવા અમે રજૂઆત કરેલી છે. અને અમારે ખાસ રજૂઆત એ કે અહીં સરકારી કર્મચારીઓ અને વકીલ મિત્રો અને બીજા નિવૃત્ત સરકારી કર્મચારીઓના પણ નામ કમી કરવામાં આવે છે. અગાઉ બીએલઓ દ્વારા મેપિંગ મતદારના ઘરે જઈને મેપિંગ કરવામાં આવ્યું છે. તેમ છતાં પ્રથમ યાદીમાં નામ હોવા છતાં આખરી યાદીમાં ખોટા વાંધા અરજી, ખોટી વાંધી અરજીઓ મેળવી ખોટી કાર્યવાહી કરી અને અમારા નામ કમી કરવાની જે કાર્યવાહી થાય છે એનો સખત વિરોધ છે અને એનો અમે આ લેખિત રજૂઆત કરી છે. અને જો અમારી માગણી સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને નામદાર હાઈકોર્ટમાં પણ રીટ, પિટિશન, પીઆઈએલ દરેક કાર્યવાહી કરીશું અને કાયદાથી મળતી તમામ રાહત અને એના બચાવ અમે મેળવીશું. આ અમારી રજૂઆત છે.